કેમ છો મિત્રો? મજામાં? બધાને જય માતાજી મિત્રો. અને આજે વાત કરવાના છે આપણે ગોમડાની, બરાબર છે? તો વરસાદની સિઝન બહુ ખતરનાક ચાલી રહી છે અને અહીંયા ગોમડામાં લાઇટ બાઇટ તો જતી જ રહેશે, બરાબર છે? ગોમડામાં લાઇટો બાઇટો હોય નહીં એટલે પાણીના લોચા પડે છે. એટલે આપણે અહીંયા ગોમડામાં દેશી, શું કહેવાય, આપણે દેશી જુગાડ કરીને પાણી ભેગું કરી રાખે છે, કારણ કે મોટરોની ને ઘરની એકવી લાઇટ હોતી નહીં એટલે લોચા પડી જાય પાણી માટે, બરાબર છે? એટલે અહીંયા નાહવા ધોવા અને લુગડાં બુગડાં વાહન એવું બધું કરવા માટે દેશી જુગાડ કરીને પાણી એકઠું કરી હશે, બરાબર? તો ગામડામાં એવી ટેકનોલોજી વાપરી અને સરસ મજાનું એવું જુગાડ મારીને પાણી એકઠું કરે છે. આપણે આગળ વિડીયોમાં જોઈએ, બરાબર છે? વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. મિત્રો, અહીંયા મેં એક ડોલના એક પાઇપ લીધી છે અને મોડવા ઉપર એક ચાદરું બાંધી રાખ્યું છે, જેથી કરીને પાણી અહીંયા આગળ ભરાઈ રહે, બરાબર છે? અને એ પાઇપ મેં ચાદરાની અંદર નાખી, તમે જોઈ શકો છો અહીંયા પાણી ભરાઈ રહ્યું છે. આ થોડુંક કચરાવાળું થઈ ગયું છે, એ ખાલી કરીને હવે નવું ભરવાનું છે. ચોખ્ખું પાણી ભેગું થાય તો ભરીએ હે, પણ અત્યારે કચરાવાળું છે. વીડિયો બનાવતા હતા એ ઘડીએ કચરાવાળું હતું, પણ આ તો તમને બતાવી દઈએ છે ટેકનોલોજી કેવી રીતના વાપરી છે, બરાબર છે? તો એ રીતના પાઇપ મેં જોઈન્ટ કરીને ડોલમાં લબડાઈ છે, બરાબર છે? અને ઉપર જોઈ લેવાનું પાણી, અરે પાઇપ અધ્ધર ના થઈ જાય એ રીતના સેટિંગ કરીને ગોઠવવાની છે પાઇપ અને પાણીની અંદર ડૂબાડી દેવાની. પછી અહીંયા ડોલમાં તમે જુઓ, ધીમે રહીને આપણે મોઢા વચ્ચે ખેંચવાનું છે પાણી, બરાબર છે? એક બે વખત ખેંચીએ એટલે ઉપરથી નીચે તો આવી જ જશે ફટાફટ, બરાબર છે? તમે જોઈ શકો છો થોડી થોડી દદુડી પડે છે, પણ આ વધારે પડવાનું છે. તમે જુઓ, ધબધબાઈને પાણી નીકળશે, તમે જોઈ રહેજો. જુઓ, હજુ થોડું ઓછું નીકળે છે, ના બડા બૂટ નીકળ્યું. જુઓ કેટલો મોટો ધધૂડો પડે છે. તો આ રીતના આપણે દેશી જુગાડ કરીને અહીંયા પાણી એકઠું કરીએ છીએ, કારણ કે વરસાદમાં લાઇટો બાઇટો જતી રહે તો આ રીતના જુગાડ કરીને પાણી લુગડા ધોવા, વાહન ધોવા એ બધું અને નાહવા બાવા કોમ ચાલી જાય, બરાબર છે? પીવા માટે ના ચાલે, કારણ કે પીવાનું તો આપણે કૂવામાં લાવવું પડે, કૂવેથી લાવવું પડે, બરાબર છે? તો એ રીતના મિત્રો દેશી જુગાડ કરીને આપણે અહીંયા સરસ મજાનો વીડિયો બનાવ્યો છે, તો લાઈક અને શેર કરજો, બરાબર છે? તમે જોઈ શકો છો હજુ એ કચરો બચરો અમે સાફ કરીશું, પછી નવો વરસાદ પડે એટલે ફરી ચોખ્ખું પાણી ભેગું થાય, બરાબર છે? તો લાઈક કરી દેજો, બરાબર છે? તો અહીંયા ઘણું બધું પાણી એક ડોલ ભરીને નીકળ્યું છે, બરાબર? તો મિત્રો પેલો કચરાવાળો વીડિયો હતો, આ પહેલાં વીડિયો ઉતાર્યો હતો પણ ઊભા સ્ટાઇલમાં વીડિયો ઉતરી ગયો, આડો નહીં દેખાતો મિત્રો, એટલે લોચા પડી ગયા હતા, એટલે આપણે પેલો વીડિયો બનાવ્યો હતો, બરાબર છે? આ ચોખ્ખું પાણી અને જુઓ તમે ડોલ ભરીને નીકળશે, ધબધબાઈને પાણી નીકળી રહ્યું છે, બરાબર છે? ઉપરથી નીચે એ ખતરનાક પાણી અને એકદમ ક્લીન ચોખ્ખું, એકદમ વરસાદનું પાણી ચોખ્ખામાં ચોખ્ખું નીકળી રહ્યું છે, બરાબર? તો તમે જોઈ શકો છો અહીંયા ટકો પાણી ખેંચી રહ્યો છે. પાઇપ થોડી આગી પાછી થઈ ગઈ એટલે નીકળતું નહીં લાગતું, એટલે ફરીવાર ખેંચે છે. હવે બરાબર છે. તો સરસ મજાનો અહીંયા ટેકનોલોજી વાપરી છે આપણે. ગામડામાં જે વરસાદનું પાણી ભેગું થાય, બરાબર, એ પાણી એકઠું કરીને વાપરવા માટે એકઠું કરીએ છીએ, બરાબર છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો મિત્રો, કારણ કે આપણે ઘણા ટાઈમથી વિડીયો બનાવીએ છીએ અને આ એક ટેકનોલોજીવાળો વિડીયો બનાવીએ છીએ. ટકાન મોઢામાં પાણી પહેરી ગયું. પાણી તમે જોઈ શકો છો હજુ પણ નીકળી રહ્યું છે ધબધબાઈને, બરાબર છે. ઘણું બધું પાણી ઉપર ભરાઈ રહ્યું હતું, તમે જોઈ શકો છો હજુ પણ પાણી દેખાઈ રહ્યું છે, બરાબર.
ઉભો રહે ને, આ રેડિયાવાનું આપણે ત્યાં પાણી ભરી રાખ્યું છે વહરાપનું.
તો મિત્રો લાઈક અને શેર કરજો.
બંધ બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર, બસ બંધ રાખ.
આપણે આ પાણી ભેગું કરીને નાહવા ધોવા બધું કામ લગાડવાનું છે, બરાબર છે. તો સરસ મજાનો વિડીયો બન્યો છે મિત્રો. મારા તો ડોલમાં ના મળ્યું તો મારો તો મોટો ડેન તપેલો લઈને આવી ગયો અને પાણી ભરવા બેસી ગયો છું, બરાબર છે. પાણી તમે જોઈ શકો છો હજુ ઘણું બધું ભરેલું છે. એક ડોલ ભરી ગઈ, આ બીજું તપેલો લઈને બેઠા છીએ, એ પણ ભરી જવા આવ્યો છે મિત્રો.
ઉભો રહે ને લે.
તો તમે જોઈ શકો છો સરસ અહીંયા ફરી આપણે પાઇપ નાખીશું અંદર ધીમે રહીને, કારણ કે પહેલાં ઊંચી થઈ જતી હતી, હવે ઊંચી ના થાય એ રીતના સેટિંગમાં આપણે પાઇપ નાખીએ અને તપેલામાં પાણી ભરીએ. જુઓ તમે કેટલું બધું પાણી નીકળી રહ્યું છે, બરાબર છે. વિડીયો આડોનો ઊભો થઈ ગયો છે એટલે થોડુંક તકલીફ પડશે, બરાબર, જોવામાં. તો અહીંયા જુઓ તમે પાણી ધબધબાઈ નીકળી રહ્યું છે. ટકલો પણ મજા આવી ગઈ છે એના પાણી કાઢવાની, બરાબર છે.
ધબ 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 પાણી
પાણી ધબધબાઈ નીકળે છે, તમે જોઈ શકો છો પાણી, બરાબર છે. તો મિત્રો લાઈક અને શેર કરજો વિડીયો. મિત્રો થોડો થોડો નાનો નાનો વિડીયો કરતા હતા પણ ઘણો મોટો થઈ ગયો છે, કારણ કે મોટો તપેલો <laughs> લાવીને મૂક્યો આપણે પાણી ભરવા માટે, બરાબર છે.
પતી ગયું. ખાલી ખાલી થઈ ગયું,
તો આ રીતના આપણે અહીંયા ગામડામાં ટેકનોલોજી વાપરીએ છીએ. પાણી ખાલી થઈ ગયું, થોડું થોડું રહ્યું છે, બરાબર છે.
ખાલી થઈ ગયું. એ તો થોડુંક જ રહ્યું, હવે એટલું ના આવે. લે
હવે પતી ગયું છે પાણી, હવે ફરી વરસાદ પડે ત્યારે આપણે લાખીશું પાણી, બરાબર છે.
લે પાઇપ મૂક.
તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરજો અને બીજા બધા ઘણા બધા મિત્રોને પણ શેર કરીને કહેજો કે આવી ટેકનોલોજી ના વાપરતા હોય તો વાપરી લે, કારણ કે લાઇટો બાઇટો ના હોય તો આની જરૂર પડે અને ટેકનોલોજી વાપરીને અને પાણી આપણે એકઠું કરીને વાપરી શકીએ છીએ, બરાબર છે. તો મિત્રોને પણ જણાવો અને શહેરી વિસ્તારના હોય તો એમને પણ જણાવો કે ગામડામાં આવી હાલત થાય છે, લાઇટો વગર પાણી મળતું ના હોય તો આવી રીતના પાણી ભેગું કરી શકાય, બરાબર છે. તો લાઈક અને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને બીજો વિડીયો આવે, બરાબર છે. તો આવતા વિડીયોમાં આપણે ફરી મળીએ. અત્યારે ટૂંકા ટૂંકા વિડીયો બનાવી રહ્યો છું કારણ કે થોડો ટાઈમ ઓછો છે એટલા માટે, બરાબર છે. તો લાંબા વિડીયો આપણે આવશે ટૂંક સમયની અંદર, પછી આપણે જોઈશું, બરાબર છે. તો અત્યારે આટલો જ વિડીયો ટેકનોલોજી વિશે આપણે જણાવ્યું. ગામડાની ટેકનોલોજી બહુ ખતરનાક હોય છે, જાત જાતનું બધું ભાત ભાતનું કરીએ, બરાબર છે. તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો મિત્રોને, બરાબર છે. તો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી મિત્રો.